Junagadh ભવનાથ ક્ષેત્રમાં આવેલ Shernath Bapu ના આશ્રમમાં દર્શનાર્થીઓ અને જગ્યાના સાધુ વચ્ચે બોલાચાલી બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો, જે બાદ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર Viral થયો હતો. ત્યારે આ અંગે વધુ મળતી માહિતી મુજબ આશ્રમમાં જમવાની લાઇનમાં ઊભા રહેવાને લઈ સાધુ અને પ્રવાસીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ યાત્રિકોએ જમતી વખતે તેમની થાળીમાં જમવાનું હેઠું મૂકી દીધું હતું, જેના પગલે બોલાચાલી થવા પામી હતી અને ધીમે ધીમે મામલો ઉગ્ર બની જતા મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી અને યાત્રિકોએ રસોડામાં જઈ જમવાનું ફેંકી દીધું હતું. જોકે પ્રવાસી યાત્રિકોએ કરેલી આ હરકતોનો વીડિયો સોશિયલ મીડિયા પર Viral થતા તેઓએ આશ્રમના લોકો પાસેથી માફી માંગી હતી.
અમે આ આશ્રમની ગરિમામાં થોડીક અમારી ભૂલ થઈ ગઈ હતી. અમે એક તો ટાઈમે આવ્યા હતા, બીજા નંબરમાં કે થોડુંક મિસ્ટેકથી અમારાથી ભૂલથી માથાકૂટ થઈ ગઈ છે, ઘણો સમજાફેર થઈ ગયો હતો એનામાં. તો અમે બાપુનું નતમસ્તક થઈ અને અમારી માફી અમે બાપુ સ્વીકારો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.